ઉજેડીયા પેટ્રોલ પંપ ઉપર ચપ્પાની અણીએ લૂંટ. તલોદ તાલુકાના ઉજેડીયા પેટ્રોલ પંપ ઉપર બે બાઇકો ઉપર પાંચ વ્યક્તિ આવી લૂંટ કરી કર્મચારી પર હુમલો કર્યો હતો. ત્યારે મોટી લૂંટ કરવા આવતા માત્ર 15,000 હાથ લાગ્યા હતા. ત્યારે તમામ વિગતો સીસીટીવીમાં કેદ થઈ હતી. પેટ્રોલ પંપ ઉપર પણ હવે સલામતી નથી. બુકાનીધારી શખ્સોએ પૂર્વ તૈયારી કરી લૂંટ કરવા આવ્યા હોય તેમ માનવામાં આવે છે. ત્યારે તલોદ પોલીસ લૂંટારુઓ પકડે તેવી માંગ ઉઠી છે. રમેશ નાયક.